સુરત સૈયદપુરામાં વરિયાવી બજાર કા રાજા ગણેશ ઉત્સવમાં રવિવારે રાત્રે નવ વાગીને ત્રીસ મિનિટ વાગે આસપાસ રિક્ષામાં આવેલા છ મુસ્લિમ કિશોરોએ પથ્થર મારો કર્યો હતો, જેથી હજારોની સંખ્યામાં ગણેશ ભક્તોએ સૈયદપુરા ચોકીનો ઘેરાવો કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઉતારી દેવામાં આવ્યો હતો. આમ રાત્રે ભરેલા અગ્નિ જેવો માહોલ થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે લોકોના ઘરોના દરવાજા તોડીને અને તોફાની તત્વોને ઝડપી લીધા હતા અને રાતના બે વાગ્યે પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. આમ ચાર વાગીને ત્રીસ મિનિટ કલાક સુધી અશાંતિ ભર્યો માહોલ રહ્યો હતો. આ મામલે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની બપોરે પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે બારથી તેર વર્ષના છ મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કર્યો હતો તેમજ અઠ્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા છ ટીમ બનાવી તપાસ કરવામાં આવી રહી છે.